મિત્રો, આજની આપણી વાર્તા છે ના સમજાય તો પૂછી લેવું સારું. If you don't understand, it's better to ask. એક સુંદર નાનું સરખું ગામ હતું. તેમાં એક મસ્ત મજાના વહોરાજી રહે. વહોરાજી દિલના બહુ સાફ, હસમુખા અને નેક. બીજાની મદદ કરવા હંમેશા તૈયાર જ હોય. ગામના લોકો પણ તેમને ઘણું માન આપે. પણ ઘણી વખત પોતાના ભોળા સ્વભાવના કારણે એ એવા છબરડા વાળી બેસે કે બધા હસી હસીને થાકી જાય. પછી પોતાની ભૂલ સમજાય એટલે વહોરાજી પણ બધાની સાથે પોતે પણ હસવા લાગે. એક વખત એક પટેલ ખેતરેથી લીલું ઘાસ ગાડામાં ભરી ઘેર આવતા હતા. રસ્તામાં પોતાની જ ધૂનમાં આવતા વહોરાજી મળ્યા. પટેલ કહે, વહોરાજી, પગે ચાલતા શા માટે જાઓ છો? ગાડા ઉપર બેસી જાઓ. પણ રસ્તામાં ખાડા ટેકરા આવે છે, તેથી આંચકા લાગશે. તમે નાડું બરાબર પકડજો, નહીતર ક્યાંક નીચે જમીન પર ઉથલી પડશો. વહોરાજી કહે, પટેલ, સારું થયું તમે કહ્યું. હું નાડું મજબૂતીથી પકડી રાખીશ, છોડીશ જ નહીં. એમ કહીને વહોરાજીએ તો પોતાના લેંઘાનું નાડું બરાબર પકડી પગ લટકાવીને બેસી ગયા. બે હાથે નાડું પકડીને બેઠા. ગાડું આગળ ચાલતા રસ્તામાં એક મોટો ખાડો આવ્યો. ગાડું ઉછળ્યું ને વહોરાજી ગાડામાંથી ઉછળીને ખાડામાં પડ્યા. વહોરાજીએ તો મોટેથી બૂમ પાડી, અરે પટેલ, ગાડું ઊભું રાખો, હું પડી ગયો છું. પટેલ જુએ તો વહોરાજી ખાડામાં પડેલા દેખાયા. પટેલે વહોરાજીને પૂછ્યું, કેમ કરતા પડી ગયા? તમે નાડું બરાબર પકડી નહોતું રાખ્યું? વહોરાજી જમીન પર પડ્યા પડ્યા લેંઘાનું નાડું બતાવીને કહે, જુઓ તો ખરા, પડી ગયો તોય હજી મેં નાડું છોડ્યું નથી.
પટેલે ધ્યાનથી જોયું તો વોરાજીએ બે હાથે લેંઘાનું નાડું પકડી રાખ્યું હતું. પટેલ હસી પડ્યા ને બોલ્યા, અરે વોરાજી, તમે લેંઘાનું નાડું પકડીને બેઠા છો, પછી તો પડી જ જવાય ને. મેં તો તમને આ ઘાસ જે દોરડાથી બાંધ્યું છે એ નાડું એટલે કે જાડું દોરડું પકડી રાખવા કહ્યું હતું. તમને સમજ પડી ન હતી તો બરાબર પૂછી લેવું હતું ને. લેંઘાનું નાડું તે કાંઈ પકડવાનું હોય? વોરાજીને પણ પોતાની ભૂલ સમજાઈ અને હસતા હસતા ફરી જાડું નાડું મજબૂત રીતે પકડીને ગાડામાં બેઠા. શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે હંમેશા ના સમજાય તો પૂછી લેવું સારું, કારણ કે પહેલાં પૂછી લેવાથી કદાચ આપણે થોડા સમય માટે મૂર્ખ ગણાય, પણ ના પૂછવાથી હંમેશા મૂર્ખમાં જ ગણતરી થાય. તો આશા છે તમને આ વાર્તા ગમી હશે. જોવા માટે thank you અને ખૂબ આભાર.